એટલે અત્યારે ઘણા બધા લોકો આપણને સાંભળતા હશે ને, એમને કોઈએ ને કોઈએ ભૂતકાળમાં એવું કીધું હશે કે તમારો આ ગ્રહ નબળો, તો એના માટે તમે કોઈ ઇઝી ઉપાય કે એવું તમારા પ્રમાણે કહી શકો કે શું કરી શકાય?
કીધું હશે, મેં ભૂતકાળમાં કીધું છે બહુ બધું. ઘણા બધા લોકોને ઘણા બધા લોકોના પ્રશ્નો હોય છે.
હમ
દાખલા તરીકે હું હું ફરી આજે એક વખત આપની સમક્ષ આ વાત કરવા માગું છું અને લોકોને સમજાવવા માગું છું કે ગ્રહોના નામે નવ ગ્રહો છે. દાખલા તરીકે તમને કોઈ સૂર્યની વાત કરશે, કોઈ મંગળની વાત કરશે, કોઈ ચંદ્રની વાત કરશે, અલગ અલગ ગ્રહોની વાત લોકો કરશે.
હમ
તો તમે જ્યારે એક એસ્ટ્રોલોજર પાસે જાઓ છો ત્યારે એ એસ્ટ્રોલોજર કદાચ તમારી કુંડલી જોઈને એમ કહે કે તમારે તમારી કુંડલીની અંદર ચંદ્ર નબળો છે, એટલે ચંદ્રનું જે તમને શુભ ફળ મળવું જોઈએ એ નથી મળતું.
હમ
તો તમે પૂછો કે મહારાજ તો એના માટે મારે શું કરવું?
હમ
તો કે ચંદ્ર પહેરો, કોઈ ગુરુ પહેરાવશે, કોઈ મંગળ પહેરાવશે.
હમ હમ
હવે આ બધું ન કરવું હોય તો બહુ સરસ મજાની રેમેડી હું આપું છું આજે આપણા પ્રેક્ષકોને કે જો માની લો કે તમે કોઈ એસ્ટ્રોલોજર પાસે ગયા અને એ એસ્ટ્રોલોજરે તમને ચંદ્રના નામે કંઈક એવી વાત કરી કે ભાઈ તમારો ચંદ્ર નબળો છે, પાપ ગ્રહ જોડે છે, અથવા તો ચંદ્ર અને રાહુ સાથે છે, તમારે ચંદ્રના નામની આ વિધિ કરાવવાની છે કે તમારે ચંદ્રના નામની આ પૂજા કરાવવાની છે.
હા હમ હમ
હવે કદાચ માની લો કે એ પૂજા કે વિધિના બહુ બધા પૈસા થાય છે, તો જો તમને કદાચ કોઈ એવું કહે કે તમારો ચંદ્ર નબળો છે અને તમારા જીવનમાં તમારે ચંદ્ર માટે પૂજા કરાવવી પડશે કે વીંટી પહેરવી પડશે, તો પૂજા ન કરાવશો, કોઈ એવી વાતમાં ન પડશો. જેને જેને કોઈ એસ્ટ્રોલોજરે ચંદ્ર માટે કંઈ વાત કરી હોય તો બસ એટલું કરજો. એવી વ્યક્તિઓએ શું કરવાનું, દર સોમવારે દર સોમવારે એક ગ્લાસ અથવા તો એક કપ ઠંડુ દૂધ પીવાનું. જો એક કપ ઠંડુ દૂધ પીવાનું રાખશે તો એમનો હંડ્રેડ પર્સન્ટ ચંદ્ર કંટ્રોલ થઈ જશે.
હમ
એવી જ રીતે મંગળની વાત છે. મંગળ એટલે માની લો કે કુંડલીની અંદર બાર સ્થાન છે, બાર સ્થાનની અંદરથી પાંચ સ્થાનમાં જ્યારે મંગળ હોય, મંગળ પડ્યો હોય, ત્યારે આપણે એવું કહેવાય કે આ કુંડલી માંગલિક છે.
હમ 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 છે. હમ
તો જ્યારે એ કુંડલી માંગલિક હોય તો મંગળના નામે તો અમે લોકોને બહુ ડરાવીએ છીએ. મંગળના નામે અમારી તો બહુ દુકાનો ચાલે છે સાહેબ, મંગળ આવ્યો નથી કે અમારે તો મજા મજા.
હમ હમ હમ
સામેવાળી વ્યક્તિ જેવી કુંડલી ખોલીને અમે જોયું કે આ મંગળ છે એટલે અમે કંઈ પણ કહીએ, કારણ કે એ લોકોના સબકોન્શિયસ માઇન્ડમાં પહેલેથી જ નક્કી છે કે મંગળ તો મને નડે જ, કેમ ના નડે, કારણ કે હું માણસ છું, એટલે અમને મહેનત ઓછી પડે છે.
હમ હમ
તો જો તમને મંગળના નામે કદાચ કોઈ એમ કહે કે તમારે મંગળ નડે છે કે મંગળ તમારો યોગ્ય સ્થાને નથી કે પાપ ગ્રહની સાથે છે અને તમારી કુંડલી માંગલિક છે, તો કોઈ પણ વિધિ વિધાનમાં પડ્યા વગર તમારે દર મંગળવારે આખા દિવસમાં પાંચથી છ વખત આંખોમાં પાણી છાંટવું. જો આંખોમાં પાણી છાંટશો ને સાહેબ, તો હું એવું માનું છું કે તમારો મંગળ કંટ્રોલ થશે. હવે તમને એમ થશે આ આંખોમાં પાણી છાંટવાનું કેમ?
હમ હમ
તો દરેકે દરેક ગ્રહો આપણા શરીરને પર્ટિક્યુલર અંગો વડે જ અસર કરે છે.
હમ
મંગળ એટલે ગુસ્સો, તમને ગુસ્સો આવશે ને સાહેબ, એ તમારા હાથ ઉપરથી મને નહીં જોવાય, તમારા હાથ ઉપરથી હું નહીં જોઈ શકું, તમારી આંખોથી જ મને ખબર પડશે કે તમને ગુસ્સો આવે છે.
હમ હમ
તો જ્યારે આંખોથી ખબર પડે છે કે ગુસ્સો આવે છે, તો આંખોમાં તમે પાણી છાંટશો ને સાહેબ, તો તમારો ગુસ્સો કંટ્રોલ થશે. આંખોમાં પાણી છાંટશો તો તમારે જે મંગળનું અશુભ જે તમને કોઈ પણ ફળ મળે છે એ શુભ ફળ મળશે અને મંગળ તમારો કંટ્રોલ થશે.
હમ હમ હમ
માટે મંગળની કોઈ પૂજા પાઠમાં જવું નહીં કે બેસવું નહીં. એની સાથે સાથે બુધ, હવે બુધનો પ્રોબ્લેમ હોય ને સાહેબ, તો તમને કોઈ એમ કહેશે કે બુધનો પ્રોબ્લેમ છે ને ખીલ થશે ને પિગમેન્ટેશન થશે ને સ્કિનના પ્રોબ્લેમ થશે, તો આવું પણ થાય.
હમ હમ
તો શું કરવાનું છે? તમારે દર બુધવારે રાત્રે સૂતી વખતે એક ટીપું તેલનું, ખાવાનું તેલ નહીં, ઘી પણ નહીં, એક ટીપું તેલનું, સુગંધિત તેલ નાભીમાં મૂકીને સૂઈ જાઓ સાહેબ, તો તમારો જે બુધ છે એ પાવરફુલ થશે અને સ્કિનનો પ્રોબ્લેમ નહીં થાય. હવે સ્કિનના પ્રોબ્લેમ થવાના કારણોમાં પહેલું કારણ એ છે કે તમારી સ્કિન ડ્રાય થાય એટલે તમને સ્કિનના પ્રોબ્લેમો શરૂ થાય.
શરૂ થાય, હા.
તો સ્કિન ડ્રાય ન કરવા માટે તમે નાભીની અંદર એક ટીપું તેલનું મૂકશો દર બુધવારે, દર બુધવારે એક ટીપું તેલનું મૂકો. બાવન બુધવાર આવશે વર્ષમાં, બાવન ટીપા એટલે બાવન ડ્રોપ્સ એટલે એક ઢાંકણા જેટલું તેલ થશે સાહેબ.
હમ
એક એક કોઈ કોઈ મોટી બોટલ હોય ને એના ઢાંકણા જેટલું તેલ થશે. એ તેલ તમારા શરીરમાં જશે, તમારું શરીર ઓઇલિંગ થશે, સ્કિન તમારી ઓઇલી થશે, માટે સ્કિન ડ્રાય નહીં થાય અને તમને કોઈ પણ પ્રકારના સ્કિનના પ્રોબ્લેમ નહીં આવે.
સ્કિનના ડિસીઝ નહીં થાય, હા.
તો તમે દર બુધવારે એક ટીપું તેલનું તમે જ્યારે નાભીમાં મૂકીને સુવો છો તો બુધની કોઈ પણ આડઅસર થતી નથી. એવી જ રીતે ગુરુ, ગુરુ છે ને સાહેબ ઈગોવાળો ગ્રહ છે. આ જમાનામાં આપણું શાસ્ત્ર પણ એવું કહે છે કે ગુરુ જે સ્થાનમાં બેસે છે એ સ્થાનને ભ્રષ્ટ કરે છે.
અચ્છા.
ગુરુ જે સ્થાનમાં બેસે છે એ સ્થાનને ભ્રષ્ટ કરે છે. ભાવિનભાઈ, આપણી કુંડલીની અંદર બાર, આપણી કુંડલીની અંદર બાર સ્થાન છે અને બારે બાર સ્થાન આપણા માટે તો અગત્યના જ છે.
બાર. હમ હમ
આપણે તો કાન હોય, નાક હોય, હાથ હોય, આંગળી હોય, વાળ હોય, આપણા માટે તો બધું અગત્યનું છે.
તો ગુરુ ક્યાંક ને ક્યાંક તો હોવાનો જ.
ગુરુ ક્યાંક તો હોવાનો.
હમ
બાર ઘરમાંથી કોઈ પણ ઘરમાં ગુરુ હોય અને એ ઘર જો તમારું દૂષિત થાય, દાખલા તરીકે આપણે માની લઈએ કે ગુરુ પહેલા સ્થાનમાં છે તો જે તે જાતકનું વ્યક્તિત્વ બગાડે. ગુરુ બીજા સ્થાનમાં છે તો એનો ઘરના બધા રિલેશન ડિસ્ટ્રોય કર્યા કરે, અથવા તો એને લક્ષ્મીના ક્યાંક ને ક્યાંક તકલીફ પડે, ધનમાં તકલીફ પડે.
હમ હમ હમ
ત્રીજા સ્થાનમાં છે તો એ કોઈ પણ કાર્ય શરૂ કરે પણ પૂરું ન કરી શકે, ભાઈ ભાંડુઓ સાથે તકરાર થાય.
હમ
ચોથા સ્થાનમાં છે, મકાન સારું બનાવે, રહી ન શકે, કારણ કે સુખ સ્થાનમાં છે.
હમ
પાંચમું સ્થાન છે ભણવાનું સ્થાન છે. તમે જેને જેની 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 કુંડલીની અંદર પાંચમા સ્થાનમાં ગુરુ હશે તમે પૂછજો, એને ડ્રોપ લીધો જ હશે. સપ્તમ ભાવ, સાતમું સ્થાન એ પાર્ટનરનું સ્થાન છે. જો સાતમા સ્થાનમાં ગુરુ હોય તો એમ સમજવાનું કે પતિ પત્ની વચ્ચે due to Guru difference of opinion બહુ જ હશે.
તો જ્યારે ગુરુનો પ્રોબ્લેમ હોય છે તો નંગ ન પહેરશો, બસ માત્ર એટલું કરો, જો ગુરુનો પ્રોબ્લેમ હોય તો દરરોજ સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી પીશો તો તમારો ગુરુ કંટ્રોલ થશે, થશે, થશે અને થશે. મેં તમને કીધું કે મંગળથી મંગળ આંખથી દેખાય એમ ગુરુ જેને જેની કુંડલીની અંદર ગુરુનો કંઈ ને કંઈ પ્રોબ્લેમ હોય અથવા તો ગુરુ સારો પણ હોય તો એનું પેટ વધે, ચરબી વધે, ગુરુ ઈગો આપે.
અચ્છા.
તો ગુરુ તમે જોજો, ગુરુ પહેરેલી વ્યક્તિને હંમેશા સામેવાળી વ્યક્તિ ડ્યુઅલ પર્સનાલિટીથી જોશે. તો ગુરુને જો કંટ્રોલ કરવો હોય તો તમે ગુરુ માટે બસ માત્ર આટલું કરો, દરરોજ સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવો. હવે ભાઈ મારા જેવો કહો કે એમ કે ગુરુ પહેરો, હવે હવે માની લો કે આ ગુરુ છે, ગુરુ આવે પચાસ હજારથી શરૂ થઈને પાંચ કરોડ સુધીનો.
હમ હમ હમ
હવે હું કહું છું આટલા બધા પૈસા કરો છો એના કરતાં એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવું. બીજી વસ્તુ, આની આડઅસર છે, ગરમ પાણી પીવાની કોઈ આડઅસર નથી.
નથી.
તો ગુરુનો પ્રોબ્લેમ હોય તો તમે એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવો.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.